તો જય માતાજી, ફરીવાર નવા વ્લોગમાં સ્વાગત છે. અને મસ્ત આજ બેસતું વર્ષ છે, તો બધાને પહેલાં happy New Year. અને હું અત્યારે છું વાંકલ માતાજીના મંદિરે, અમારા કુળદેવી. અને અમે બધાએ પાંચે ભાઈ, પાંચ ભાઈ, એક અમારા ભરતભાઈ અને ભરતભાઈના ભાઈ દ્વારકેશભાઈ, તો પાંચે ભાઈ અમે જઈએ છીએ વિરાત્રા. તો એકવાર બોલીએ, બોલો જય વાંકલ માતા કી જય હો. તો ભાઈ અહીંથી રાજસ્થાન છે, બાડમેરમાં આવેલું છે વાંકલ માતાજી મંદિર, ત્યાં જઈએ છીએ, દર્શન કરીએ છીએ, તમને કરાવીએ છીએ. રાતના વાગ્યા છે 10, અહીંથી અમે નીકળ્યા છે અને મળીએ છીએ સવારમાં સીધા વહેલા. તો ભાઈ રાતના વાગ્યા છે 2 અને મસ્ત માતાજીના મંદિરે આવી ગયા છે. ફાઇનલી પહોંચી ગયા છે 2 વાગે. દર્શન આપણે સવારમાં કરીશું અને તમને પણ સવારમાં કરાવીશું. તો મસ્ત લાઇટિંગ પણ સરસ મજાનું કર્યું છે. અને બેસતા વર્ષના દિવસે માતાજીના દરબારમાં અમે આવી ગયા છે ફાઇનલ. મોય હાપ આવેલો. સવારમાં વાગ્યા છે 5:15 ને બધા મસ્ત મજાના આરતીમાં અમે આવ્યા છીએ. હવે સવાર સવારમાં માતાજીની આરતી કરીએ અને તમને પણ દર્શન કરાવો. મસ્ત મજાનું મંદિર શણગારેલું છે. તો ભાઈ મસ્ત વાગી ગયા છે સવારમાં 7. માતાજીની નીચે આરતી લીધી અને હવે આપણે જવાનું છે સીધા ઉપર, ડુંગર ઉપર માતાજી જે છે ત્યાં લગભગ 1300 જેટલી સીડીઓ છે. જય જય ભગતની. તો મસ્ત ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે. સવાર સવારમાં જ એટલું ઉપર છે એટલે પછી ગરમી પડશે એટલે નીચે જો કંઈક ઉપરથી આવું મંદિર દેખાય માતાજીનું, નીચેવાળું મંદિર. ભાઈ થોડા આગળ આવે, થોડા ઉપર આવીએ એટલે વિરાત્રેશ્વર મહાદેવનું મંદિર આવે છે. ભાઈ સામે મહાદેવજીનું મંદિર છે. મસ્ત અમે 150 સીડી ઉપર આવ્યા છે.
ના ના, 400.
કેટલી? 400 સીડી આવ્યા ને.
380.
પેલા નક્કી કરો બધા કોક જો.
હવે આ નક્કી રાખો, હાલો.
અને બધા જો થાક્યા હે.
વાંકલ માતાજીનું મંદિર બાડમેર જિલ્લાના ચોટણ તાલુકાની અંદર આવ્યું છે અને ચોટણ તાલુકાથી લગભગ 10 કિલોમીટર જેટલું દૂર છે આ મંદિર. અને મેં અહીંયા પણ પહેલાં વ્લોગ બનાવેલા છે. તમે જો મારા રેગ્યુલર વિડીયો જોતા હશો તો હું અહીંયા પેદલ આવું છું છેક બનાસકાંઠાથી, એ પણ વ્લોગ અંદર મેં મૂકેલા છે. અને એકવાર કમેન્ટમાં જય વાંકલ માતાજી લખવાનું ના ભૂલતા. તો ભાઈ ઉપરથી કંઈક આવો નજારો છે મસ્ત. માતાજીનું મંદિર, ઓલી બે મોટી ધર્મશાળા છે, કેટલું મસ્ત વ્યૂ આવે છે જો. પછી આ બાજુ પાકિસ્તાન બોર્ડર આવે.
હા,
ના, ઓ ઇલાકો પાકિસ્તાન નહીં.
ગાઈસ, સામે જુઓ કે પાકિસ્તાન વાળા ચા પીવા આયા. ઓલા વાળો શેક ને, હા, શેક ને.
મસ્ત મજાની સુરજ દાદાની ઉગવાની તૈયારી છે ને સરસ મજાનું વ્યૂ છે. તમે જો મસ્ત મસ્ત મોજમ.
લાજ રાખી.
માળો ફોટો મસ્ત આવે.
કઠિનથી આવીએ મસ્ત. કઠિનથી આવે પેલા કે પાડ દે.
તો મસ્ત માતાજીના ઉપર દર્શન કર્યા. પાછળ જોઈ શકો તમે આ મંદિર છે ઉપરનું અને કંઈક આવો નજારો છે સરસ મજાનો.
ફોટો પાડો મારો.
ફોટો પાડો, ફોટો પાડ્યા મસ્ત. અહીંયા ફોટા વોટા બધાના પાડ્યા.
ફોટો પાડો મારો ભાઈ લાવ.
અને સવાર સવારમાં એમ કહેવાય ને કે નજારો એટલો અદ્ભુત છે, મનને એમ શાંતિ મળી જાય. તો બસ માતાજીના દર્શન કર્યા અને હવે અમે સીધા અહીંથી જઈશું નીચે.
એરપોર્ટ જઈશું, એરપોર્ટ હવે અમે. પેન્ટ ફાડવા ચડાવ્યું, કેમ પેન્ટ ફાડવા? આ મેચિંગ કર્યું. કોણે પીવું તારી?
તો ભાઈ મસ્ત માતાજીના દર્શન કર્યા ઉપર અને હવે નીચે આવી ગયા છે. અને સારું થયું કે અમે સવાર સવારમાં દર્શન કરીને આવતા રહ્યા. બાકી અત્યારે ગરમી એટલી પડે, સવારમાં અમને એટલો થાકલો લાગ્યો અને એટલો થાકેલો આ પહેલી વાર લાગ્યો, કોઈ દાડો અમને થાકેલો લાગ્યો નહીં. તો આ નીચે લાઈક શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આગળ શેર કરવાનું ના ભૂલતા.
ગાઈસ, લાઈક શેર કરી દેજો તમ તાર બધાય.
હવે નીચે જઈશું, નીચે મસ્ત માતાજીની પ્રસાદી ચડાવીશું અને પ્રસાદી ચડાવ્યા પછી સીધા ઘરે પહોંચવાનું છે 12 વાગ્યા પહેલાં. તો મળીએ છીએ નીચે જઈ. તું છોડ કે.
ક્લિપ હમણાં.
હા, એક ઓલા ઓલો ઓલો એક બાપજી પેલો કર.
જય મા યોગી જમોના પર. હવે હાલો ફટાફટ પર. આજ માટે આટલું જ છે. મસ્ત માતાજીના દર્શન કર્યા અને હવે સીધા જઈએ છીએ ઘરે. અને જો વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ભાઈ જાવ ફટાફટ. વચમાં અમારે બેવાનું છે.